રાજકોટના ગોંડલ રોડ પર આવેલ માલવિયા ફાટક પર મોટી દુર્ઘટના ઘટતા સહેજમાં અટકી ગઈ હતી. રાજકોટના ગોંડલ રોડ પર આવેલ માલવિયા ફાટક પર ટ્રેન આવી છતાં ફાટક ખુલ્લું રહી ગયું હતું. ફાટક ખુલ્લું રહેવાની બેદરકારી બદલ ડ્યુટી પરના ગેટમેનને સસ્પેન્ડ કરવામાં આવ્યો અને સમગ્ર બનાવની તપાસ માટે આદેશ આપી ઝડપથી રિપોર્ટ કરવા સૂચના આપવામાં આવી છે. ગોંડલ રોડ પર આવેલ માલવિયા ફાટક પર માલગાડી રાતના બાર વાગ્યે પસાર થવાની હતી. માલગાડી પસાર થતી હોય તોય પણ ફાટક બંધ કરવામાં ન આવી હતી. ગેટમેન ભૂલી જતા ફાટક ખુલ્લું જ રહી ગયું હતું. ફાટક ખુલ્લું રહી જતા ટ્રેનને ત્યાં પહોંચી ગઈ હતી. ફૂલ સ્પીડમાં આવતી ટ્રેનને જોઈને વાહન ચાલકોમાં અફરાતફરી મચી ગઈ હતી. ગેટમેનની બેદરકારીના કારણે લોકોનો જીવ જોખમમાં મુકાઈ ગયો હતો. આ સમગ્ર બનાવ બાબતે રેલવે દ્વારા ફરજ પરના ગેટમેનને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવ્યો અને ફાટક ખુલ્લું રહેવા અંગેની તપાસ કરવા આદેશ આપવામાં આવ્યો. રેલવેના સૂત્રોના જણાવ્યા અનુસાર rajkot રેલવે ડિવિઝનના ઇન્ટરલોકિંગ સિસ્ટમ હોવાના કારણે મોટી દુર્ઘટના અટકાવી શક્યા છે. ઇન્ટરલોકિંગ સિસ્ટમના કારણે જ માલવિયા ફાટક ખુલ્લું રહેવા છતાં મોટી દુર્ઘટનાને ટાળી શક્યા, કારણ કે ઇન્ટરલોકિંગના કારણે ટ્રેન ફાટક ખુલ્લું હોવા છતાં ઓટોમેટિક સ્ટોપ થઈ ગઈ હતી. આ બનાવથી લોકોમાં પણ ભારે રોષ જોવા મળ્યો. ગુજરાત સહિત સમગ્ર દેશમાં છાસવારે ટ્રેનોના અકસ્માત સર્જાઈ રહ્યા છે અને હજારો લોકો પોતાના જીવ ગુમાવી રહ્યા છે.